કાલે સાંજના સમયે વોર્ડ નંબર 12ના જામનગરના કોર્પોરેટર અસલમ ખિલજી પર જીવલેણ હુમલાનો બનાવ સામે આવ્યો છે ને ઘટના મહાનગરપાલિકાની ઓફિસની સામે જ બની છે. આ દિવસોમાં જે રીતે અસામાજિક તત્વો, લુખ્ખાઓ બેફામ બન્યા છે, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને કથળી રહ્યા છે અને આ ઘટનાથી જામનગરમાં હાહાકાર પણ મચી ગયો હતો, જેમાં કહેવાઈ રહ્યું છે કે 6 જેટલા શખ્સોએ પહેલાં જે અસલમ ખિલજી નામના કોર્પોરેટર છે તે બાઇક ઉપર જઈ રહ્યા હતા, તે દરમિયાન પાછળથી કાર વડે ટક્કર મારે છે. ત્યારબાદ અસલમભાઈ જમીન પર પડી જતા તેમના પર તલવારના ઘા ઝીંકવામાં આવે છે, જેમાં અસલમ ખિલજી નામના જે કોર્પોરેટર છે તેમને ગંભીર ઇજાઓ પહોંચતા લોહીલુહાણ હાલતમાં તેમને તાત્કાલિક સારવાર માટે જામનગરની જીજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટના મામલે જામનગર પોલીસે તપાસ હાથ ધરી, જેમાં 6 જેટલા આરોપીઓ સામે હત્યાના પ્રયાસ અંગેનો પોલીસે ગુનો દાખલ કર્યો છે. આ ઘટનાની જાણ જામજોધપુરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવાને થતાં તેઓ પણ હોસ્પિટલ દોડી આવ્યા હતા. સાથે જ આ મામલે જામનગરની પોલીસને પણ આ બાબતની માહિતી મળતા ઉચ્ચ અધિકારીઓ પણ જામનગરની સરકારી હોસ્પિટલે દોડી આવ્યા હતા.